Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકામાં ફાયર સૈનિકની ભરતી પ્રક્રિયા લાંબા સમયથી અટવાતા નોકરી ઈચ્છુક ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ફાયર સૈનિકની ભરતી માટે અંદાજે અગિયાર મહિના પહેલા પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ હજુ સુધી થિયરિકલ પરીક્ષા લેવામાં આવી નથી. પ્રેક્ટિકલ પરીક્ષા બાદ કોઈ સ્પષ્ટ પ્રક્રિયા આગળ ન વધતા ઉમેદવારોમાં અનિશ્ચિતતા સર્જાઈ છે. નોકરી મેળવવાની આશા સાથે સમગ્ર ગુજરાતમાંથી આવેલા યુવકો છેલ્લા અગિયાર મહિનાથી પરિણામ અને આગામી પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે. લાંબા સમયથી ભરતી પ્રક્રિયા અટકેલી હોવાના કારણે ઉમેદવારો તેમજ તેમના પરિવારજનો માનસિક તણાવમાં મુકાયા હોવાનું પણ તેમણે જણાવ્યું છે. આ મુદ્દે આજે અંદાજે વીસથી વધુ નોકરી ઈચ્છુક ઉમેદવારો વડોદરા મ્યુનિસિપલ કમિશનર સમક્ષ પહોંચ્યા અને લેખિત આવેદન પાઠવી વહેલી તકે થિયરિકલ પરીક્ષા લઈને ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની માંગણી કરી હતી. ઉમેદવારોએ જણાવ્યું હતું કે અમે અને અમારા પરિવારજનો સૌ કોઈ નોકરીની આશા રાખીને બેઠા છીએ, પરંતુ છેલ્લા અગિયાર મહિના સુધી કોઈ સ્પષ્ટતા ન હોવાને કારણે ભવિષ્ય અંધકારમય લાગતું જાય છે. હવે જોવાનું રહ્યું કે મહાનગરપાલિકા તંત્ર દ્વારા આ બાબતે ક્યારે યોગ્ય નિર્ણય લેવામાં આવે છે અને નોકરી ઈચ્છુક ઉમેદવારોને ક્યારે ન્યાય મળે છે.
મકવાણા આજે આવ્યો છું ધંધુકા, અમદાવાદ.
શેના માટે આવ્યા છો?
વડોદરા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને અહીંયા પરીક્ષા લીધેલી, જાહેર ક્રમાંક દસ ઓગણસિત્તેર, અહીંયા બે હજાર ચોવીસ પચીસમાં, અને અગિયાર મહિના થઈ ગયા તેમને પ્રેક્ટિકલ અહીંયા લઈ લીધેલું છે. ફાયરમેન સૈનિકની પ્રેક્ટિકલ લઈ લીધું છે, પણ હવે ફિઝિકલ લેતા નથી, લેખિત પરીક્ષા. તો એના માટે અમે બધા આજે અહીંયા આવ્યા છે કે આવેદનપત્ર દઈશું કમિશનરને કે આ અમારી પરીક્ષા જલ્દી લેવામાં આવે, કારણ કે અમે બધા પહેલાં પ્રાઇવેટ નોકરી કરતા, તો અમને જેવી જ ભરતી પાડી બે હજાર પચીસમાં, એટલે અમે બધા નોકરી મૂકી, નોકરી અને ધંધા મૂકીને અમે પાછા તૈયારી કરવા લાગી ગયા. અને અત્યારે હાલ અગિયાર મહિના થઈ ગયા છે, તો હજુ કોઈ એનું કોઈ પરીક્ષા આવતી જ નથી. અને કોલ કર્યું તો એમ કે તમે તૈયારી ચાલુ રાખો, તો કેટલાક ટાઈમથી રાખવી, મને કોઈ તારીખ આપતા નથી. તો અમે એવું આજે આવ્યા છીએ તો અમને કોઈ જાહેર તારીખ આપે કે એક મહિનો આપે કે ભાઈ ચોથા મહિનામાં કે પાંચમા મહિનામાં અમે પરીક્ષા લઈ લઈશું, તો એવી જ અમારી બધાની માંગ છે. અને અમારા ઘરના બધા એક પરીક્ષા એક અમે પાસ થયા હોય તો બધાને એક આશા હોય કે છોકરો બહાર ભણે છે, વાંચે છે, તો એ બધા પૈસા મોકલાવતા હોય, તો અગિયાર અગિયાર મહિનાના બે બે વરા લગી તો એ પૈસા મોકલાવે છે તો ઘરે કંઈ નહીં રહે. આવા વરસાદના વાતાવરણના કારણે જો ખેતીમાં કંઈ ન થતું હોય અને ઘરનાને એક આશા હોય કે ભાઈ છોકરો પરીક્ષામાં પાસ થયો હતો, લેખિતમાં બી પાસ થઈ જાય અને જલ્દી સરકારી નોકરી મળે, પણ અહીંયા કોઈ જ એવું થતું નથી.
આગળના દિવસોમાં ઇલેક્શન આવી રહ્યું છે, તમને લાગે છે કે ભરતી પ્રક્રિયા પૂરી થશે?
મને તો એવું સો ટકા એવો વિશ્વાસ છે કે અમે અહીં જો દઈશું આવેદનપત્ર તો આપશે જ તેમ તારીખ અમને જાહેર આજે આપી દેશે, અને ન આપે તો અમે કોઈ આગળ એવી પ્રોસેસ કરશું કોર્ટ હાઈકોર્ટની કે અમે અહીંયા જઈશું અને રજૂઆત કરશું કે આ પરીક્ષા નથી લેતા.
અ, મારું નામ ગેલાભાઈ ભરવાડ છે. હું મોરબી જિલ્લામાં હળવદ તાલુકામાંથી આવું છું. સર, અમારી ફિઝિકલ ટેસ્ટ લેવાઈ ગઈ છે, તો અમે કમિશનર સાહેબને એ રજૂઆત કરવા આવ્યા છીએ કે જલ્દીથી જલ્દી અમારી જે લેખિત પરીક્ષાની જે પ્રોસેસ બાકી છે જલ્દી કરાવે. તેનાથી કે જે અમે અત્યારે હાલ અ, જેવી પરીક્ષાની જાહેરાત પડી ત્યારથી અમે લોકોએ અમારે નોક- નોકરી ધંધા જે પ્રાઇવેટમાં જે પ્રોસેસ કરતા હતા એ લોકો અમે બધા જેટલા અહીંયા ઊભા છે બધા અ, તૈયારીમાં લાગી ગયા છીએ અને નોકરી ધંધા મૂકીને આજકાલ કરતાં અગિયાર મહિના થઈ ગયા છે. તો અમારી સાહેબને એક એવી જ માંગ છે કે જલ્દીથી પરીક્ષાની જે કાર્યવાહી છે, જે બાકી જે રહી ગયેલી છે, એની પૂરી કરવામાં આવે અને જે મતલબ અમારા જે સપના છે એ સાકાર કરવામાં અમારો સપોર્ટ કરે.
કેટલા લોકો છે પરીક્ષા?
અ, પરીક્ષા આપનારા લોકો તો મતલબ જે ફિઝિકલ પાસ કરવામાં તો પાંચસો પ્લસ જેવો સંખ્યા છે, પણ આટલા લોકો અત્યારે આવ્યા છે એટલે સાહેબને અમે વિનંતી કરવા આવ્યા છીએ કે જલ્દથી જલ્દ જે અમારી જે બાકી પ્રોસેસ છે એ પૂરી કરવામાં આવે.